સૂર્યાસ્ત થતાં જ ડુમસ બીચ પર પોલીસ સાયરન વગાડે છે. સુરતની ડુમસ પોલીસે 30 ફૂટ ઊંચું વોચ ટાવર બનાવ્યું છે, જેમાં સૂર્યાસ્ત થતાં જ ડુમસ બીચ પરથી સહેલાણીઓને બહાર કાઢવા પોલીસ સાયરન વગાડી રહી છે. સુરત પોલીસની વધુ એક સરાહનીય કામગીરી શરૂ કરવામાં આવી છે. ડુમસ બીચ પર ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા તેમજ દરિયાના પાણીમાં જોખમી સ્ટન્ટ ન કરવા 30 ફૂટ ઊંચું વોચ ટાવર બનાવાયું છે. સૂર્યાસ્ત થતાં જ ડુમસ બીચ પરથી સહેલાણીઓને બહાર કાઢવા પોલીસ સાયરન વગાડે છે, જેથી સાયરન વાગતા જ લોકોને બીચ છોડી દેવા સિગ્નલ મળી જાય છે. સુરતની ડુમસ પોલીસ 30 ફૂટ ઊંચા વોચ ટાવરથી સહેલાણીઓ પર વોચ રાખે છે અને ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા પોલીસની આ નવી પહેલ છે.